તો ગાઈસ, આ છે અમારું રૂડું ને રંગીલું પોંછો પાટણ. ફાઇનલી ગાઈસ, આપણે બનાસકાંઠાની અંદર એન્ટ્રી કરી લીધી, બરોબર? બનાસ મોર, તો કોઈને જરૂર હોય તો આવી જાજો, બરોબર? પેટ્રોલ જ ભરવાનો ભાઈ, સીએનજી બીએનજી આપણે ના ફાવે, બરોબર? ઉડે તો જા. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? મજામાં? તો યાર બધા મજામાં જ હશો, બરોબર? અને આપણે આજ તો હે ને આપણે વરના બેબી નહીં, પણ આપણા કાકાની છે ઓરા, તો આપણે ઓરા લઈને નીકળીએ અને અમારી સાથે છે રમુભાઈ અને પાછળ છે મોર. જુઓ, છે કે નહીં રમુ? છે કે નહીં મોર?
છે.
છે ને? પહાડ મોર હે અને અડધો મોર મતલબ પહાડ ડેકીમાં પડ્યો, બરોબર? તો આપણે મોર લઈને જઈએ રહ્યા અને જવાનું હોય આપણે હાલ તો પાટણમાં જવાનું હોય, પછી આગળ ચોચો જઈએ. વિડીયોમાં બને રહેજો, બરોબર? તમને બધું બતાવશું. તો ચાલો મિત્રો, કન્ટિન્યુ બને રહેજો. ફાઇનલી કહીશ, આપણે હારીજની બજારમાં આવી ગયા છીએ, બરોબર? પણ હારીજનો અમારો ટ્રાફિક જુઓ ને તો જો ખાલી શું અતરા કાઢે એવું, કારણ કે બાયપાસ રસ્તા પર રસ્તાનું કામ ચાલુ હોય એટલા માટે અહીંયા બધું સાધન ને અહીંયા બજારમાંથી નીકળે અને બજારનો રસ્તો છે હોકળો, તો ભૂકા કાઢે ટ્રાફિક થાય છે. અને ફાઇનલી આપણે બધો ટ્રાફિક પાર કરીને ને ચોકડી પર આવી ગયા છીએ. આ ચોકડી છે રાધનપુર ચોકડી કો, મહેસાણા ચોકડી કો, પાટણ ચોકડી કો, બરોબર? જી કોઈ યાદ છે બધી. ફાઇનલી ગાઈસ, તો આપણે એને પાટણની અંદર શાહી એન્ટ્રી લઈ લીધી છે, બરોબર? શું કેવું રમુ ભાઈ, પગી જાય પાટણ? તો ગાઈસ, આ છે અમારું રૂડું ને રંગીલું પોંછો પાટણ. શું કેવું રમુ ભાઈ, કે નહીં?
છે.
હા, જીજે ચોવીના બંકા. હા, ચાલો બૂમ. ફાઇનલી ગાઈસ, આપણે આવી ગયા હતા ને ગાડીમાં થોડી એસેસરીઝ કરાવવા માટે. તો હાલ સીટ કવર ને ફ્લોરિંગ મેટિંગ ને બધું કરાવવાનું હતું કાકાની ગાડીમાં. તો બહાર કામ ચાલુ છે અને અમારા રમુભાઈ બે બહાર અંદર બેઠા છીએ અમે. શું હે રમુભાઈ, ઊંઘ નહીં આવતી ને?
ઊંઘ નહીં આવતી.
હવે ઠંડો ઠંડો પવન આવે એટલે આ તો ઊંઘ આવી જાય, બીજું શું? શું કેવું? ઊંઘ તો લાગે તારી ઓફમાં થોડી થોડી.
ઊંઘ તો છે પણ હવે ઊંઘ છે કે.
ચાલો બાબા થઈ જાય ને, એમાં શું? કન્ટિન્યુ. ગાડીની હાલત. ફાઇનલી મિત્રો, અહીંયા પેટનો ખાડો ઉરવા જો તમે ભાઈ ડોટા વેર્યા, ભાવનગરી ગાંઠિયા અને ગોટા શેક નહીં રમુભાઈ?
છે.
હું થયું? ફાઇનલી ગાઈસ, પેટ પૂજા કરી લીધી છે. અમારે રમુભાઈ ધરી રહ્યા હક્કા, બરાબર? અને હવે પકડી હવે હેડતી વાટ, કારણ કે જ્યાં આપણે ગાડીનું કામકાજ ચાલુ હોય એટલા માટે આપણે હેડતા ગયા હતા. ફાઇનલ ગાઈસ, પાટણથી આપણા આઢો સ્પેશિયલ ભેગા થવા આવ્યા છે આપણા. શું હે કહો, મજા? ચાલો. ફાઇનલી ગાઈસ, તો મિત્રો 3 કલાક બેસી ગયા, બરોબર? 3 કલાક પછી અમારું ગાડીમાં મેટિંગ ને સીટ કવર ને બધું કમ્પ્લીટ થઈ ગયું, જોઈ શકો છો. પહાડ અમારો મોર પડ્યો હોય, બરોબર? અને આપણે કરાવી હતું કામકાજ અહીંયા ગજાનન કાર એસેસરીઝમાં પાટણ. તો હવે જઈએ આપણે આ મોરના કામકાજ માટે, બરોબર? તો ચાલો મિત્રો, કન્ટિન્યુ બને રહેજો.
ફાઇનલી ગાઈસ, આપણે બનાસકાંઠાની અંદર એન્ટ્રી કરી લીધી, બરોબર? કારણ કે જો આ છે બનાસ નદી, બનાસ નદીનો પુલ છે અને બાજુમાં છે રેલવેનો પુલ. તમને થોડો થોડો કદાચ દેખાતો હશે. શું કરું હું, દેખાય એમ?
દેખાય દેખાય.
શું કે પારી ઊંચી થઈ ગઈ એટલે ઓછો દેખાય, બાકી જોવા મળી જશે તમને. તો ચાલો, આપણે બનાસકાંઠામાં આવી ગયા છીએ અને ચો જવાનું હોય વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, મજા આવશે. ફાઇનલી ગાઈસ, તો આપણે આવી ગયા હતા, આપણો મોટું તૂટી ગયો હતો રિપેર કરાવવા માટે, બરોબર? પરસોત્તમભાઈની દુકાને બનાસ મોર. તો કોઈને જરૂર હોય તો આવી જાજો, બરોબર? જોઈ શકો છો તમે કેટલા મોર છે, ફૂલ સ્ટોક અવેલેબલ છે, બરોબર? તો કોઈને પણ જરૂર હોય તો આપણા મેસેજ કરજો, કાં તો પછી એમની પણ આઈડી છે હું મેન્શન કરી દઈશ, તો કોન્ટેક્ટ કરજો, બરાબર? ફાઇનલી ગાઈસ, તો આપણે આવી ગયા હતા પંપે પેટ્રોલ ભરાવવા માટે. ગાડી સીએનજી લઈને ફરવા, પણ સીએનજી બીએનજી નહીં ફરવાનું ભાઈ, પેટ્રોલમાં જ ફરવાનું. શું કહેવું હું, સાચું ખોટું?
સાચી વાત, સાચી વાત.
પેટ્રોલમાં જ ભરવાનું ભાઈ, સીએનજી બીએનજી આપણને ના ફાવે, બરાબર? ઉડે તો જા, બાકી સીએનજીમાં દબાઈ દબાઈ ગાડી આપણને ગમે નહીં એકચ્યુઅલી. તો ચાલો રમુ ભાઈ, થરાથી નીકળ્યા છીએ, ચાલો કન્ટિન્યુ. ફાઇનલી ગાઈસ, તો આપણે બધું ટોટલ કોમ પતાવીને ઘરે પહોંચી ગયા છીએ, બરોબર? ઘરે મતલબ ગામમાં પહોંચી ગયા છીએ. શું કે રમુ ભાઈ, પહોંચી ગયા ઘરે આપણે?
ઘરે પહોંચી ગયા.
આપણે ઘરે પહોંચી ગયા છીએ, બરોબર? તો આજનો બ્લોગ અહીંયા સુધી. આજનો બ્લોગ તમને પસંદ આવ્યો હોય તો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને, બરોબર? ચાલો મળીએ કાલે નવા બ્લોગમાં. જય માતાજી.